હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી આજે આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો. તો આપણે પણ એકદમ મજામાં. તો તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી. તો ફાઇનલી મિત્રો, આપણે થોડું કામ હતું એટલે બહાર ગયા હતા, અત્યારે ઘરે આવી ગયા છે અને અત્યારે આપણે જવાનું છે ગાય લઈને નદી. તો ચલો ફટાફટથી જઈએ નદી અને પછી તમને બધાને મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આપણી ગાય છોડી દીધી છે અને લઈને નીકળી ગયા છીએ. જોઈ લો ઘરેથી. આજે મિત્રો એક વર્ષ પછી આપણી ગાય છોડી છે. કાલે છોડી હતી ખાલી અને પછી આજે છોડી છે, બાકી બાંધેલી જ હતી. જોઈ લો. તો ચલો ફટાફટથી ગામમાંથી નદી સાઈડ જતા રહીએ અને પછી તમને બધાને મળીએ, કારણ કે અહીંયા ગાયો હેરાન કરે છે. અને મિત્રો, આપણે ગામની બહાર નીકળી ગયા છીએ અને આ રસ્તો જાય છે નદી, અને એ રહી જો ગામનું નામ. અને અત્યારે હવે આપણે જવાનું છે નદી. ગામની બહાર નીકળી ગયા છે. આ નાર હવે સીધા આ રસ્તો નદી જાય છે, પણ આપણે ડાયરેક્ટ નદી નહીં જઈએ, કારણ કે વચ્ચે ચરાવતા ચરાવતા જઈશું એટલા માટે. ચલો ફટાફટથી આગળ જઈએ, કારણ કે કાદવ જોવો યાર. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આપણી બધી ગાયોને લઈને આવી ગયા છીએ નદી, અને અભ્યાસોને લઈને વિજયભાઈ આગળ આવ્યા હતા. આવી રહ્યા જો વિજયભાઈ, અને આ રહી આપણી ગાયો. મિત્રો, ગાયો એક વર્ષથી બાંધેલી હતી, ખાલી આ બે જ દિવસથી આપણે ચરવા માટે છોડી છે. ગયા વર્ષની બાંધી હતી, તો બે વર્ષથી કઈ આ બે દિવસથી જ ચરવા માટે છોડી છે. અને કાલે આપણે લઈને આવ્યા હતા, પણ વરસાદ હતો એટલા માટે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો, થાકી ગયો આવતા આવતા. તો મેં કીધું ચલો ને આજે ઘરેથી જ વ્લોગ શૂટ કરીને, વ્લોગ ચાલુ કરીને આપણે જઈએ ગાયો લઈને. જોઈ લો આ પાડી ભેંસ બધા છે. અને આ રહ્યા આપણા વિજયભાઈ. વિજયભાઈ હાય કહી દો, કેસે હો એમ કહી દો, હાય બોલો, હાય. જોઈ લો. તો મિત્રો, હવે આપણે અહીંયા જંગલમાં થોડીક વાર રખડાઈશું અને અહીંયા ચારીશું અને પછી આપણે જઈશું નીચે નદી. આ રસ્તેથી નીચે નદી જવાય છે. અહીંયાથી તમને જ્યાં પેલું દેખાય એ નદી છે, તો આપણે એ સાઈડ જવાનું છે અહીંયા, પણ હમણાં નહીં, હમણાં થોડીક વાર અમને ચરાઈએ અને પછી નીચે લઈને જઈશું. જો પેલી ગાય જો અવરી અવરી જાય છે. તો ચલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ઘણા બધા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો છે, કારણ કે આપણે થોડા બિઝી હતા, એક્ઝામ એમ ચાલતી હતી એટલા માટે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળતો. તો હવે કન્ટિન્યુ વ્લોગ આવશે, કદાચ વચ્ચે એક બે દિવસ આગા પાછી થઈ જાય તો એડજસ્ટ કરી લેજો. જો આ કઈ જાય છે યાર. તો ચલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીચે નદી જવાની જગ્યાએ ઉપર જંગલમાં આવી ગયા છીએ ગાય લઈને, કારણ કે અહીંયા થોડુંક ચરવા માટે સારું છે. લીલું ઘાસ જોઈ લો, આ બધી ગાયો વેણી ખાઈ પેલી સાઈડ, બીજી આ સાઈડ છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ ઉપર જંગલમાં નદી. થોડી વાર પછી જઈશું બધી ગાયોને પાણી પીવડાવવા માટે. અને મિત્રો, બધી ગાયો પેલી સાઈડ જતી રહી છે, એટલે હવે આપણે જવું પડશે લેવા માટે. જો, इसको बोलते हैं बावरिया का कांटा, बहुत खतरनाक है ये, अमेज़न के घने जंगल में पाया जाता है। तो मित्रों, अरे ये गाय देखो कहाँ है, नीचे उतर गई है भाई साहब, लेकिन इसको चलने के लिए एकदम अच्छा मिल गया है। અરે દોસ્તો, આ તો થોડોક હિન્દીમાં બ્લોગ થઈ જાય છે અને ગુજરાતીમાં થઈ જાય છે. થાય થાય હા એવું. આ તો જોવા યાર, કઈ ખાડામાં ઉતરી ગઈ છે. લે લે, ઉપર આવે પાછી. પણ મિત્રો, ખાલી તમારે નીચે ચરવાનું જોવો, એક નંબર છે, ધરાઈને બહાર આવશે એવું લાગે. મિત્રો, આપણી ગાય ગતી રહેશે આ સાઈડ, એટલે આપણે પહેલાં એમને લેતા આવીએ, કારણ કે પછી આ સાઈડ કોતેડો પડે છે. જો જતી રહેશે ને તો પાછી નહીં આવે, આવશે પણ હેરાન બહુ કરે એટલા માટે. જો આ રે, આ સાઈડ આવી ગઈ. મિત્રો, ખાલી ચરવા માટેનું જુઓ, પણ નહીં વેણી ખાતી, કારણ કે અત્યારે ઝાકર પડેલું છે એટલે. બોડી અહીં છે કેમ આવી? ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ જંગલમાંથી ગાયો લઈને બહાર, અને હું અને વિજયભાઈ અત્યારે ગાયો અને ભેંસોને બધાને લઈને જઈએ છીએ નદી. જોઈ લો, એકદમ લાઈનસર, કારણ કે ગાયો તરસી થઈ ગઈ છે પાણી પીવા માટે, એટલે હવે આપણે એમને પાણી પીવડાવવા માટે લઈ જઈએ. જોઈ લો, લાગતું નથી કે પાણી પીવે, પછી ખબર નહીં વેણી અહીં ઉપર ચરે છે કે પછી નીચે પાણી પીવા જાય છે. આ વિજયભાઈ આવે છે, જોઈ લો. બે હારા બંકા અમે મોન ભેર રહીએ. વિજય, આપણા બે બંકા ને. તો મિત્રો, હવે આપણે જઈએ નદી અને પછી તમને નદીનું વ્યૂ બતાવું. ખાલી એક નંબર વ્યૂ છે. આપણે પહેલાં ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવતેલા, પણ આવડાની નથી બનાવી. જોઈ લો ખાલી નદીનું વ્યૂ, આ સામે નદી દેખાય, પણ અહીંયા જો આ કીચડ ગારો કર્યો છે બધો, કાદેવ કાદેવ. એટલે મિત્રો, અડધી ગાયો નારમાં જાય છે, અડધી ગાયો આ સાઈડ ખેતરમાં વળી ગઈ છે. જોઈ લો આ નદી ખાલી વ્યૂ.
જો તો મિત્રો, અત્યારે આપણે થોડીક વાર અહીંયા ઉપર ખેતરમાં જ રહીશું, પછી નીચે નદી જઈએ એટલે હું તમને નદીનો વ્યૂ બતાવીશ આખો. ઓકે, આ જો બધાની બાજરીને પૂરા પલળી ગયા છે, પણ બાજરી ઘેર ગતી રહી હતી એટલા માટે કોઈ ચિંતા નથી, પણ પૂરા તો બગડી ગયા. જો લો, અમારે ગાયો નહીં ખાતી. ઓ તેરી, કૂતરું બહ જવા ગાયન ખાલી પેલું રહ્યું અમે. તો મિત્રો, હવે થોડીક વાર અહીંયા ચરાઈએ અને પછી જઈએ આપણે નીચે નદી બાજુ. અલે યાર, જોઈ લો, ખાડામાં પકડ્યું બ્લોગ શૂટ કરવામાં. તો ફાઇનલી મિત્રો, આપણે ગાયો લઈને આવી ગયા છીએ નદી. આવી રહ્યા આપણા વિજયભાઈ અને આવી રહ્યો જો નદી. એક નંબર વ્યૂ ખાલી જોઈ લો. સામે પથ્થર છે મોટા. આ પથ્થરની અંદર શું છે આપણને ખબર નથી. બધા એમ કહે છે કે આ કંઈક જવાનો રસ્તો છે, પણ આપણને ખબર નથી કે ક્યાં જવાનો રસ્તો છે. એક નંબર વ્યૂ દોસ્તો. તો મિત્રો, અત્યારે હવે આપણે આખો દિવસ અહીંયા નદી જ રહેવાના છીએ. ઓકે, તો આ નદી તો બીજું બતાવવા જેવું કશું છે નહીં. જો છે બતાવવા જેવું, મગર બગર બહાર દેખાશે તો હું તમને બ્લોગમાં બતાવીશ. જો હોડી પડી છે, નાવડું આવી રહ્યું, એમાં આપણે પણ બેઠેલા છીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. સવારના અહીંયા જ હતા નદી, અને જોઈ લો ગાયો પણ બધી એકદમ ધરાઈ ગઈ છે અને અત્યારે પાણી પાણી પી અને નીકળી ગઈ છે ઘરે જવા માટે. લાઇનસર લાઇનસર તો નથી, આગળથી થઈ જશે, કારણ કે અહીંયા તો ખુલ્લું છે. જોઈ લો, પાણી પાણી પી લીધું છે બધી ગાયો ભેંસોએ. અને આજે આપણે આખો દિવસ અહીંયા જ હતા આટલામાં જ, અને હવે આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, હવે જઈએ ઘરે અને ગાયો બાયો બાંધી દઈએ અને પછી થોડીક વાર બેસીએ. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ફરીથી મળીએ કોઈ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.